અમદાવાદમાં વધી રહેલા અકસ્માતોને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા આજથી રોંગ સાઇડ પર ચાલતા વાહનો માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ આગામી 30 જૂન સુધી કન્ટિન્યુ રહેશે. ઇતિહાસમાં પહેલીવાર રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ તેની સામે પોલીસ કેસ કરવામાં આવશે. આ જ પ્રકારે વડોદરા પોલીસ દ્વારા પણ આજથી મેગા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. તો હવે રોંગ સાઈડથી વાહન લઈને જનાર ચેતી જજો, નહીતર પોલીસે સાઈડથી ફરિયાદ નોંધાશે અને જામીન શોધવામાં ફાફા પડશે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ ઇસરોની સામે આવેલા રસ્તાની બાજુમાં ઊભી રહીને રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને રોકતી હતી. પોલીસ દ્વારા રોકવામાં આવેલા વાહનોને એક એક્ટિવા પર પોલીસનું પણ સ્ટીકર લાગેલું હતું. જોકે પોલીસે ડ્રાઈવ હોવાથી તમામ વાહન ચાલકો પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અમદાવાદ શહેરના એન ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ આવેલા વાહન ચાલકોની અટકાયત કરી કલમ 279 અને 188 મુજબ ગુનો નોંધ્યો છે. ટ્રાફિક જેસીબી એન એન ચૌધરી દ્વારા ડ્રાઈવ અંગે માહિતી અપાઈ હતી.
રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે 10 દિવસ સુધી આવતીકાલથી 22 તારીખથી લઈ અને 31 તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં 184 હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે 279, 184 હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ
અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજથી 30 જૂન સુધી રોંગ સાઇડ માટેની ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરમાં બનતા અકસ્માતોને લઈ ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળી ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઇડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોએ પકડીને તેમની સામે કલમ 279 અને 184 મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકની ધરપકડ પણ કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.